કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ગોટાવાળું એવું નથી.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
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 એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
કાનુડાના અંગ ઉપર વાઘા સોહાય છે.
કાનુડાના અંગ ઉપર વાઘા સોહાય છે.
એવી મારી રાધાની ચોલી સીવડાવજો.
એવી મારી રાધાની ચોલી સીવડાવજો.
ચોલીમાં રંગબેરંગી ભાત ભરાવજો.
ચોલીમાં રંગબેરંગી ભાત ભરાવજો.
એમાં મારો કાનુડો ચિતરાવજો.
એમાં મારો કાનુડો ચિતરાવજો.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
કાનુડાના માથા ઉપર મુગટ સોહાય છે.
કાનુડાના માથા ઉપર મુગટ સોહાય છે.
એવી મારે રાધાજીની ડામણી ઘડાવજો.
એવી મારે રાધાજીની દામણી ઘડાવજો.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
એમાં મારો કાનુડો ગોવાળ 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 છે.
કાનુડાના હાથ ઉપર બાજુ બંધ સોહાય છે.
કાનુડાના હાથ ઉપર બાજુ બંસોહાય છે.
એવી મારા રાધાની ચૂડલી ઘડાવજો.
એવી મારા રાધાની ચૂડલી ઘડાવજો.
ચૂડલીમાં ઝીણી ઝીણી નકશી કોતરાવજો.
ચૂંદડીમાં ઝીણી ઝીણી નકશી કોતરાવજો.
એમાં મારો કાનુડો ચિતરાવજો.
એમાં મારો કાનુડો ચિતરાવજો.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
કાનુડાની કેડમાં કંદોરો સોહાય છે.
કાનુડાની કેડમાં કંદોરો સોહાય છે
એવી મારા રાધાની ઝાંઝરી ઘડાવજો.
એવી મારી રાધાની ઝાંઝરી કઢાવજો.
ઝાંઝરીમાં ઝીણી ઝીણી ઘૂઘરી ટકાવજો.
ઝાંઝરીમાં ઝીણી ઝીણી ઘૂઘરી ટકાવજો.
એમાં મારો કાનુડો ચિતરાવજો.
એમાં મારો કાનુડો ચિતરાવજો.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
ભાઈ ભાઈ ગોકુળ ગામનું આ ધણ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
એમાં મારો કાનુડો ગોવાળ છે.
બોલો કૃષ્ણ
કૃષ્ણ કનૈયા લાલ કી જય.